અને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવા આપણા લોકલાડીલા માન્ય શ્રી કિરીટસિંહજી રાણા સાહેબ.
સૌને નમસ્કાર. ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ અને સવારથી જ સાડા આઠથી સાડા બાર એક થવા આવ્યો છે, ત્યાં સુધી પણ બધા જ આજના આ કાર્યક્રમના મહેમાનો છે, આજ સંસ્થાના વિદ્યાર્થીઓ છે. એવા સુંદર કાર્યક્રમ એટલે કે ભૂતપૂર્વ આમ તો લીંબડી કેળવણી મંડળ દ્વારા આયોજિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ શિક્ષકો અને આચાર્ય એમના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આજના આ કાર્યક્રમના અધ્યક્ષ અને લીંબડીના વિદ્યાર્થી તરીકે પણ એમને આપણે કહી શકીએ અને ગુજરાતમાં વિધાનસભામાં અમારા નાણામંત્રી તરીકે પણ આપણું ગૌરવ કહી શકાય એવા જૈન પરિવારના પણ એ શ્રેષ્ઠી છે અને અનેક સેવાઓ વર્ષોથી કરતા આવ્યા છે. અનેક તાલુકા અને જિલ્લાના ફરતા અને દરેક સમાજને પણ માન સન્માન આપતા એવા મુરબ્બી શ્રી આજના સમારંભના અધ્યક્ષ અને મારા વડીલ, મારા પિતાશ્રી જીતુભાના મિત્ર એવા મારા રાજકીય ગુરુ માન્ય શ્રી બાબુભાઈ મેઘજી સાહેબ, એવા જ આપણા આજના હમણાં જ એમને વાત કરી એવા જૈન અગ્રગણી તો ખરા જ, અમારી સાથે ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી એ મહિલા મોરચો હોય, શ્રેષ્ઠ શિક્ષક તરીકે પણ એમને એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીમાં એ બે વખત વઢવાણ વિસ્તારના ધારાસભ્ય તરીકે એ ચૂંટાઈને પણ આવ્યા છે અને શિક્ષણની સંસ્થા પણ પોતે ચલાવે છે અને હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચો અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના ઉપાધ્યક્ષ અને હંમેશા માટે અમારું ધ્યાન રાખ્યું છે, અમને જ્યાં જરૂર હોય ત્યાં અમને મદદ કરી છે એવા ખૂબ જ આપણા જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા બેન શ્રી વર્ષાબેન, એવા જ અમારા બીજા બેન હમણાં બોલતા હતા, હું બે મિનિટ બહાર ગયો હતો, સરગસ મારા પિતાજી જીતુભાને યાદ કર્યા અને મને પણ યાદ કર્યો. આમ તો હું એમનો નાનો ભાવ ભાઈ છું, પણ વર્ષોથી એમને લીંબડીનું ગૌરવ છે. એમના વક્તવ્યમાં પણ એમને ખૂબ સારી રીતે એમના શિક્ષકોને, આચાર્યોને યાદ કર્યા, પ્રકાશભાઈના નામને અને કામને પણ બિરદાવ્યા. મારો પણ ઉલ્લેખ કર્યો છે, કારણ કે હું અને બંને એ લોકસભાના ઉમેદવારને હું ધારાસભ્યનો ઉમેદવાર, અમે સાથે ચૂંટણી લડતા હતા અને બેન સારા મતે એક બ્રાહ્મણ સમાજના આગેવાન ભલે હોય પણ એ બધા જ સમાજના આગેવાન હતા, એવા કામ પણ કર્યા છે. એવા ખૂબ જ અમારા અમદાવાદ એટલે મોટું શહેર છે, એના મેયર તરીકે પણ ત્યાં લીંબડીનું ગૌરવ વધાર્યું છે. ત્યાં લીંબડીના કોઈ હતા નહીં, પણ પોતે લીંબડીનું ગૌરવ વધારીને પોતાનામાં જે આવડત હતી એ શિક્ષક તરીકે પણ ત્યાં એમને પ્રસ્થાપિત કરી અને કોર્પોરેશનમાં પણ કામ કરીને ગૌરવ મેળવ્યું છે લીંબડીનું, એવા માન્ય શ્રી ભાવનાબેન દવે, એવા જ અમારા નવયુવાન ખૂબ ઉત્સાહી અત્યારે સંગઠન પર્વનું અમારું કામ ચાલે છે, સતત કામમાં હોય છે. હવે અમારી ઘડીઓ બધા મંડળોની જાહેરાતો થશે, આખી પેટર્ન જુદી નવી એક ટીમ ઊભી કરવાનું કામ અને સતત જ્યારથી જવાબદારી મળી અમારી સુરેન્દ્રનગર જિલ્લાની પાંચે પાંચ વિધાનસભા સારી લીડે જીતાડીને જે યશ અપાવ્યો છે એવા માન્ય જિલ્લાના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ડેરીના ચેરમેન નરેશભાઈ, ઉદ્યોગપતિ બાબુલાલભાઈ, અમારા આ કેળવણી જે સંસ્થા છે એના પરિવાર છે એના પ્રમુખ હમણાં નિયુક્ત થયા છે એવા કિરપાલસિંહજી પરમાર, એચ કે દવે સાહેબ, અમારા સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજનું ગૌરવ અને આપણા પૂર્વ કેબિનેટ મંત્રી હતા જેને આપણે બધાએ કાયમ યાદ કરી જીતુભા અને જનકસિંહ રાણાને, એવા જનકસિંહ રાણાએ પણ લીંબડીનું ગૌરવ વધાર્યું છે. પંચાયતથી લઈને જે વિધાનસભાના પંચાયત મિનિસ્ટર સુધી મિનિસ્ટર સુધી પહોંચેલા એમના દીકરા જ્યારે ડૉક્ટર બને અને આપણું ગૌરવ છે એવા માન્ય સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજના પ્રમુખ રુદ્રસિંહજી, શહેરના પ્રમુખ મુકેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ હરપાલભાઈ, પૂર્વ પ્રમુખ અને મારા બાપુજીના એ મિત્ર અને આપણા સૌના જૈન આગેવાન માન્ય શ્રી ભરતભાઈ ડેલીવાળા, એવા જ સરઘસ મારા પિતાજી સાથે કામ કર્યું છે, પૂર્વ પ્રમુખ છે એવા માન્ય શ્રી દશરથસિંહજીભાઈ. એ જ રીતે મારા આદરણીય વડીલ અને આ સંસ્થામાં પણ આજે આટલી ઉંમરે એ વિદ્યાર્થી કોઈ પણ સમાજનો હોય, સારી સિદ્ધિ હાંસલ કરી હોય, ક્યાંય ને ક્યાંય સારું કામ કર્યું હોય અને આવું કામ થતું હોય એમાં પણ એમને ખૂબ રસ હોય અને ખૂબ રાજી થાય આટલી ઉંમરે, અને આ સંસ્થામાં પણ એમને કેળવણી મંડળમાં હોદ્દો ધારણ કરીને ખૂબ કામ કર્યું છે અને અમને સૌને પણ આશીર્વાદ કાયમ માટે આપતા હોય અને સંસ્થાનો કાયમ માટે યાદ કરે. અમારા સમાજની બોર્ડિંગ એમાં પણ સવિશેષ એમનું યોગદાન છે એવા માન્ય શ્રી કાળુભા સાહેબ. એ જ રીતે મારા મિત્ર અને જૈન અગ્રગણી છે, ઉદ્યોગપતિ છે, નવયુવાન છે એવા ભાઈ શ્રી હિતેશભાઈ, દલિત સમાજના આગેવાન અને સામાજિક પણ આગેવાન છે એવા ખુશાલભાઈ, બંને ડાયસ પર બિરાજમાન, બધાના નામ લઈ શકાય, દરેક વ્યક્તિ ડિગ્નિટી છે. અને આપણને સૌને આ બધું ભેગું કરવામાં મારે બે મંચ ઉપરના બિરાજમાન સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ શિક્ષકો, આચાર્ય હશે એમને નમ્ર વિનંતી, માફી સાથે હું બધાના નામ નહીં બોલી શકું સમયના અભાવે, બાકી બધાના નામ બોલી શકાય. એક એક નામ એક એક ચડિયાતું નામ છે, દરેક વ્યક્તિ ડિગ્નિટી છે. જે પ્રકાશભાઈ કીધું ને કે ભૂતપૂર્વ વિદ્યાર્થી એમાં બધું સમય જાય, કારણ કે બધાની ઉપમા આપવા બેસીએ તો આપણું કેળવણી મંડળનું યોગદાન જ, એનું ગૌરવ જ એવડું મોટું છે, એ આપણા બધા થકી એ ઉજળું બન્યું છે. અને આજે આપણને બધાને ભેગા કર્યા છે એવા અમારા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ, લીંબડી નગરપાલિકા હોય, શિક્ષણમાં હોય, નગરપાલિકા ભાજપમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે, ગુજરાતમાં ચેરમેન તરીકે અને અત્યારે પ્રદેશના કારોબારી સભ્ય તરીકે રાજકોટ શહેરના એ પ્રભારી તરીકે કામ કરે છે અને જે સંસ્થામાં મંત્રી તરીકે ના ભૂતો ના ભવિષ્યથી આવો કાર્યક્રમ પણ સરસ મજાનો કર્યો છે અને ખૂબ બધી સંસ્થાની સ્કૂલોને નવી નિયુક્ત બનાવવા માટેનો જેને જેના જેને ખરેખર ખૂબ ગૌરવ લઈ શકાય એવું કામ કર્યું છે. માન્ય શ્રી PRKASBHAI SONI સાહેબ, એમની ટીમ, કેળવણી મંડળના બધા જ મિત્રોના નામ નહીં બોલું એટલે એમની ટીમ, આચાર્ય, શિક્ષકો, ઉપસ્થિત રહેલા લીંબડીના સૌ આમંત્રિત મહેમાનો, નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, ઉપસ્થિત આપ સૌ બધાય સમાજના અને સૌ શ્રેષ્ઠીઓ, આગેવાનો, દાતાશ્રીઓ અને નામ નાના નાનામાં નાનો માણસ એટલે કહીને કે પટ્ટાવાળાથી માંડીને કોલેજના પ્રિન્સિપાલ સુધી અહીં જે કંઈ મિત્રો આવ્યા છે એ ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે આવ્યા છે, એ સૌને હું આવકારું છું. લીંબડીના એક આ જ વિસ્તાર એટલે કે જીએસ કુમાર વિદ્યાલયનો હું વિદ્યાર્થી છું. હું ધારાસભ્ય તરીકે હોય એ વ્યવસ્થા છે, પણ વિદ્યાર્થી તરીકે જીએસ કુમારના મને ખૂબ આનંદ અને ગૌરવ થાય કે આ શાળામાં હું ભણ્યો હતો અને મારે એક વખત બોલવાનું આવશે એવી મને કોઈ કલ્પના નહોતી. એ આ કેળવણી મંડળે આપણને અહીં સુધી પહોંચાડ્યા છે, એટલે સંસ્થાના બધા જ મિત્રોનો હું હૃદયપૂર્વક મારા પરિવાર વતી એમનો આભાર માનું છું. અહીંયા કુલપતિ આપણે સીબી જાડેજા લઈએ, આ બાજુ ડીવાયએસપી, ડીએસપી. હું ગઈકાલે ભાઈ જેટી રાણા સાહેબ, મેં કાલે અહીં આવ્યો એટલે સાંજે ફોટો પાડ્યો હોકીની ટીમનો, બળદેવસિંહ, એટલે મેં ફોટો પાડ્યો એટલે હું ઓળખી ન શક્યો, જૂના ફોટા છે. મેં એમને બતાવ્યો એટલે બધા જના વ્યક્તિગત નામ માંડ્યા બોલવા. એક જૂની મિત્રતા આપણે સાથે ભણ્યા હોય ને એ જીવનભર યાદ રહે છે. શું કામ? એક શાળાના પોતાના ક્લાસ ટીચર, પ્રિન્સિપાલ, એમ આ રીતે આપણા ગ્રુપમાં ભણ્યા હોય એ મિત્રો યાદ રહે, સાથે રમતગમતમાં ભણ્યા હોય એટલે યાદ રહે. એવા અનેક આજે બધા સ્મરણો યાદ કરતા હશે. આ ગ્રાઉન્ડમાં હું અહીં આવતો હતો, હું અહીં બેસતો હતો. ઘણી વખત આપણે આવ્યા હોય ને ત્યારે આપણને આપણો ક્લાસરૂમ યાદ આવે, આપણા ક્લાસ ટીચર યાદ આવે. સમયના અભાવ બીજી વાતો નથી કરતો, પણ રાણા સાહેબને મેં ફોટો બતાવ્યો મારા મોબાઈલમાં, પછી એક પછી એક મોટો કરતા ગયા, દરેકનું નામ દીધું. એનો મતલબ કે દરેકની સાથે એમની મિત્રતા ભાવ હતો. આજે આપણે બધા જે ભાવથી આવ્યા છે ને, પ્રકાશભાઈના વખાણ કરવા એ મારા વખાણ કરે, હું એમના કરું. સરગસ મારા બાપુજી જીતુભાના અમને મા બાપના આશીર્વાદ છે, એમના નામનું કદાચ નામકરણ હું તો ટ્રસ્ટીઓ અને પ્રકાશભાઈનો હું આભાર માનીશ કે મારા પરિવારને એક આવા સારા કાર્ય કરવામાં મને નિમિત્ત બનાવ્યો છે. પણ એના કરતાં મકવાણા સાહેબે પોતે ભણ્યા હોય, નોકરી કરી હોય અને પગાર આપીને સાડા ત્રણ લાખ રૂપિયા આપે ને એ આપણા કરતાં મોટા છે ને. એકાણું લાખ રૂપિયા શાળાના શિક્ષકો આચાર્ય આવે સાહેબ, એ મોટી વાત છે. હું આજના આ પ્રસંગે એમને ખૂબ બિરદાવું છું, ગૌરવ અને અને ગૌરવ અનુભવું છું કે આપણે પોતે આવીએ અને પછી બીજા પાસે, જેમ કીધું ને પ્રકાશભાઈ કે અમે હજી સુધી ઉઘરાવા નથી ગયા. સાહેબ, જવાની જરૂર નથી. સંસ્થાનું કામ કોઈ એક વ્યક્તિનું નથી હોતું. આજે આ કાર્યક્રમમાં અનેક મિત્રો જોડાણા છે, ત્યારે અતિ સુંદર આપણે પૂરું થયા પછી એવું કહેવાના છે કે આ કાર્યક્રમ આપણને કેવો મળ્યો. મારા બોમ્બે રહે છે પરેશ, મારા ભેગું ભણતો, અત્યારે દાનવીર દાતા થઈ ગયો છે. એમ અનેક કોઈ ડૉક્ટરો, એન્જિનિયરો, રાજકીય આગેવાનો, ડીવાયએસપી, ડીએસપી શ્રી, અનેક અલગ અલગ વિભાગમાં, આરોગ્ય વિભાગ હોય, નાના વિભાગ હોય, સચિવાલયમાં નોકરી લીંબડીના ઘણા કરે છે, અમને મળે છે. નામી અનામી એક એક વ્યક્તિના નામ લઈ, ઝાલા સાહેબ કમાલપુરના છે, પ્રાઇવેટ દવાખાનું આંખનું એટલા પ્રસિદ્ધ છે કે એમની કામગીરી સારી છે. એમ દરેક વ્યક્તિ પોતે અહીં ભલે ભણ્યા હોય પણ એ શાળાનું અને સંસ્થાનું ગૌરવ છે. એમ આજે હું પણ અહીં કોઈ મહેમાન બનીને નથી આવ્યો, ઠીક છે મને ડિગ્નિટી મળી છે, પણ હું મારી જાતને ગૌરવ અનુભવું છું કે આ જીએસ કુમાર વિદ્યાલયમાં હું પહેલાં એચકેમાં ભણતો હતો, પછી આઠ, નવ અને દસ જીએસ કુમાર વિદ્યાલયમાં. અને મને મારે ઘણીવાર મોડું આવવાનું થાય એટલે અમને સાહેબ વટતા તો ખરા, વઢે જ ને, કારણ કે એ પહેલો પીરિયડ પૂરો થવામાં હોય અને ભણવામાં અમે થોડાક બધાને હરખું ભણતર ન ઉતરે. પણ મને દસ સુધી ભણ્યો છું, પણ ગૌરવ છે કે અહીંયા બોર્ડિંગ અને જીએસ કુમાર સાહેબ કહેવાનો આનંદ છે. હું કોઈ દરબારના દીકરા તરીકે વાત નથી કરતો, એક આ વિસ્તારના નાગરિક તરીકે હું એમ માનીશ કે બોર્ડિંગ અને જીએસ કુમાર વિદ્યાલય એકબીજાને પૂરક છે, કારણ કે એટલી બધી નામના આપી છે સાહેબ. મારી બોર્ડિંગ ગરાસિયા બોર્ડિંગ છે એને સાહેબ હું એ સમાજમાંથી આવું છું, ન બોલું તો હું નગુણો ગણાવ. અમારા બંને સાહેબો મહેન્દ્રસિંહ સાહેબ અને નરેન્દ્રસિંહ સાહેબ, સાહેબ ના ભૂતો ન ભવિષ્ય. કોઈ પણ પરિવારનો દલિત સમાજનો દીકરો હોય, બ્રાહ્મણનો હોય, ક્ષત્રિય સમાજનો હોય, માલધારીનો દીકરો હોય, એનામાં કંઈક આમ જોવે ને એટલે તરત જ એમ કે અહીં આવતો રહે. સાહેબ એનું છેક સુધી ધ્યાન રાખવાનું. પરિવાર નાનો હોય, પૈસા હોય નહીં, અને એમના ઘરે જઈને જમાડેલા છે, પોતાના ખીચામાંથી પૈસા આપ્યા છે. આ બંને મંચ ઉપર બેઠેલા છે, એમાં અનેક વિદ્યાર્થીઓ જે અધિકારી બન્યા છે એ બંને સાહેબોને ગુરુ માને છે. એ અમારી બોર્ડિંગ અને આ જીએસ કુમાર વિદ્યાલય એકબીજાને પૂરક છે કે આટલી બધી નામના અમારી કેળવણી મંડળે આપી છે. પ્રકાશભાઈ બોલતા હતા એમાં જરાય ખોટી વાત નથી. કેળવણી મંડળને આટલું બધું સ્થાન, પહેલાં બોમ્બેથી આપણા જૈન અગ્રગણ્યો રસિકભાઈ પરીખથી માંડીને આપણે અત્યારના દાતા સુધીને યાદ કરીએ. બાબુભાઈ તો આટલી ઉંમરથી આપણા બધા પ્રસંગોના સાક્ષી છે, એમના વક્તવ્યમાં બોલશે. અહીં તો લીંબડી ખૂબ આવ્યા છે. લીંબડીના દરેક કાર્યમાં પાંજરાપોળનું કામ હોય, દરેક વિષયમાં સંસ્થામાં હોય, ભૂકંપ આવ્યો હોય, અતિવૃષ્ટિ આવી હોય, જૈન ષષ્ઠીઓએ આપણને ખૂબ આપ્યું છે, દાતાઓએ ખૂબ દાન આપ્યું છે અને એમને આપણે ભૂલાય પણ નહીં. આજે જે કંઈ દાન અત્યારે આવ્યું છે, પ્રકાશભાઈ કે કે માગવું નથી પડ્યું, અમારે જરૂર હતી સાડા ત્રણ કરોડની અને અમને સાત કરોડ મળ્યા. હજી અમે ઉઘરાણું કરવા નથી ગયા, એ એટલા માટે નથી ગયા કે આ સંસ્થામાં જૈન અગ્રગણી જે ગંભીર પ્રવીણભાઈ ગંભીરચંદ શાહ અને એમની સાથેની ટીમ, હું કોઈ એક વ્યક્તિનું નામ બોમ્બેના મહેમાન છે એમને એવું ન લાગવું જોઈએ કે કોઈ એક વ્યક્તિનું નામ દે છે, પણ એમાં પ્રવીણભાઈથી શરૂઆત આજ દિન સુધી કેળવણી મંડળ હંમેશા માટે આપણી સ્કૂલ, આ આપણી સત્તર જેવી હાઈસ્કૂલો અને કોલેજનું કામ આપણા બોમ્બેના દાતાઓ એના માટે તાલીઓ પાડી કે અત્યાર સુધી જીવંત એમને કોઈ સ્વાર્થ વગર, નથી એમનો દીકરો ભણતો, નથી એમની કોઈ દીકરી ભણતી, લીંબડી કેવી રીતે આગળ આવે, મારા લીંબડીના સમાજના વ્યક્તિ કેવી રીતે આગળ આવે એના માટે અવિરત દાન લઈને એ દાતાઓને અહીં લાવે, એમનું સન્માન કરે. એકાદી જગ્યાએ જમવા જાય, હું એનો સાક્ષી છું. મારા ઘરે હું જમવા બોલાવું એટલે બધા રાજી થાય, ખાલી બોલાવ્યો હોય, દાન આપ્યું એનો કોઈ દી હું પણ નહીં મેં આપ્યું છે. એવા અનેક દાતાઓ દાન આપીને આજનો આ કાર્યક્રમ જોતા હોય છે લાઈવ, ખૂબ રાજી થતા હશે જે હયાત હશે. આ એમની ઊભી કરેલી જે સંસ્થા છે એને ઉજાગર વધારે કરવા માટે જે જૂની થઈ ગયેલી શાળા અને હાઈસ્કૂલો હાઈસ્કૂલો અને કોલેજ એ બધામાં નવી નવીનીકરણ કરવા માટે પ્રકાશભાઈએ એ શરૂઆત કરી, એમની જવાબદારી મળી મંત્રી તરીકેની. હું દરેકમાં એમની સાથે સાક્ષીમાં જ, દરેક કાર્યક્રમમાં કંઈ ને કંઈ કાર્યક્રમમાં હોય એટલે આપણને ખબર પડે કે સાહેબે શિક્ષકોને બોલાવ્યા, આજે આ મિટિંગ કરી, તે મિટિંગ કરી. શરૂઆતમાં તો એવું ચાલતું હતું પ્રકાશભાઈ કે તમે કંઈક રાજકારણમાં આગળ આવો ને એટલા માટે કરતા હતા, એવી વાતો ચાલુ થઈ, દાન લેતા હતા ત્યારે. ત્યારે જે જે બધાય પોતપોતાના મનગણત કરે રાજકારણમાં છો એટલે, પણ આજે રાજકારણમાં તો છે જ, સારી જગ્યા ઉપર છે. અને તેથી પણ જવાબદારી લીધી ત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા. મને મંડળના પ્રવીણભાઈથી માંડીને શૈલેષભાઈ મણિયારે પૂછેલું મને કે આ ભાજપના તમારા પ્રમુખ છે પણ અમારું મંડળનું કામ કરશે તો ખરા ને? શું કામ કીધેલું? શંકા નહોતી, જાહેર જીવનમાં વ્યક્તિ છે એટલા માટે. પણ સાહેબ જાહેર જીવનના રહી અને જાહેર જીવનમાં રહીને જાહેરમાં જેટલા આપણા મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, એમને અહીં લાવીને સંસ્થા માટેના અનેક પ્રશ્નો હતા એમને ઉકેલા છે. અને આજે પણ આટલું દાન લાવીને આ GS Kumar Vidyalaya જૂનીમાંથી નવી આપણી તૈયાર થઈ ગઈ છે. પંદર અને સોળનો કાર્યક્રમનું તમને બધાને એ હમણાં જ આપણે એ ઓપનિંગ કર્યું અને ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં, હું આ વિસ્તારનો ધારાસભ્ય તરીકેનું AMNTRAN છે જ, પણ આ ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે આપ સૌ એમાં છો જ, આજ આવ્યા છો. પણ તે દિવસે બધાય પોતપોતાના ફેમિલી સાથે આવે તો પણ સારું. પણ આપણા આ કાર્યક્રમ છે એ અતિ મહત્વનો, આ એના પછીનું સ્ટેપ, કારણ કે એ ના ભૂતો ન ભવિષ્યથી એવો કાર્યક્રમ થવાનો છે. અમે પણ ગામડાની બધી હાઈસ્કૂલો છે ત્યાંથી લોકોને બોલાવવાના છે. આ અમારું કોઈ રાજકીય પ્લેટફોર્મ નથી. સંસ્થામાં અમને યાદ કર્યા, અમને અમારું ગૌરવ છે. હું મારી જાતને ગૌરવ અનુભવું છું કે જીતુભા રાણાના દીકરા તરીકે મારે ક્યાંય બોલવાનું થશે, એમની અહીં નામના કે તકતી લાગે એના માટેની વાત નથી. મને ખાલી વાત કરી, મેં કીધું સાહેબ એકવી રાખો ને, મને કે ના, અમારે જીતુભાનું નામ રાખવું છે. શંકરભાઈની બે હતા આ જ કાર્યક્રમમાં, મેં મારી પરિવારને પૂછ્યું, તરત કીધું ભાઈ આપણે જ્યાં ભણ્યા છીએ અને આપણું લીંબડી છે, આજે હું આ મારી કારકિર્દીમાં આ બેઠેલા તમામનું મારી ઉપરનું ઋણ છે એ મેં અદા કર્યું છે. એમાં કંઈ મેં મોટું કામ કર્યું નથી. હું શિક્ષકોને અભિનંદન આપીશ કે એકાણું લાખ આપ્યા ઉપરાંત કામ ચાલુ છે અને બધા જ મિત્રો એમાં જોડીને કામ કરે છે. આજના કાર્યક્રમમાં રાત દિવસ બધી જ સફળતા માટે મહેનત કરી છે. હું એટલા માટે મારે પ્રવચન આપવાનું હતું, આભાર નહોતો માનવાનો, પણ આભાર એટલા માટે માનવાનું થાય, હું રાત્રે આંટો મારવા આવ્યો ત્યારે જમવાથી લઈને નાસ્તાથી લઈને અહીં પહોંચે ત્યાં સુધીની જબરજસ્ત ચિંતા કરીને અતિ સુંદર કાર્યક્રમ કર્યો છે અને એનો મને ગૌરવ છે, આનંદ છે. કદાચ એકાદ મિનિટ વધારે લીધી હશે, મોડું પણ થાય છે. હું ફરી વખત ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે નહીં કે ધારાસભ્ય તરીકે મને સંસ્થાએ બોલાવ્યો, મારું સન્માન કર્યું અને મને જે કંઈ કાલાવાલા કરવાનો અવસર આપ્યો એ માટે હૃદયપૂર્વક આપ સૌનો અને સંસ્થાનો અને પ્રકાશભાઈનો આભાર માની અને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર કિરીટસિંહજી. હવે બે ત્રણ યાદી મારી પાસે આવી છે. ઓગણીસો છોતેરથી ઓગણીસો એંસી સુધી જીએસ કુમાર વિદ્યાલયમાં જેમણે અભ્યાસ કર્યો છે અને હાલ અંજાર કચ્છમાં જેઓ નિવાસ કરે છે તેવા સુધીરસિંહ બી જાડેજા તરફથી બે લાખ એકાવન હજાર રૂપિયાનું દાન જાહેર કરવામાં આવે છે. થોડી તાળીઓ થોડી વધારે આવે તો આનંદ થશે. રાણા ભગીરથસિંહ ઘનશ્યામસિંહજી, મુકામ ભલગામડા, ભલગામડા નિવાસી, તુલસી હોટલ અને આપણા પૂર્વ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેનશ્રી તરફથી એક લાખ એકાવન હજાર રૂપિયા જીએસ અને એનએમ હાઈસ્કૂલને દાનપેટે આપવામાં આવે છે. હિરલબેન હિતેશભાઈ દોશી, કિશોર મેડિકલ એજન્સી તરફથી એક લાખ અગિયાર હજાર હિરલબેન હિરલબેન હિતેશભાઈ જોશ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જાહેર કરવામાં આવે છે. અતુલ અતુલભાઈ આઈ મકવાણા તરફથી ઓગણીસો છન્નુંમાં તે જીએસ કુમારમાં ભણતા હતા, તેમને સ્ટાર્ટઅપ, ઇનોવેશન અને લેબોરેટરીના સાધનો તમામ દાન પેટે આપવાનું જાહેર કરી રહ્યા છે. ડૉક્ટર રોનક ખોજાણી હસ્તે અનવરભાઈ ખોજાણી, એમએસસી ડૉક્ટર, યુએન મહેતા હોસ્પિટલમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે, તેમના તરફથી એકાવન હજાર રૂપિયાનું દાન જાહેર કરવામાં આવે છે. રઘુભાઈ મોહનભાઈ પટેલ, લીંબડી ભલગામડા ગેટ અને મંચસ્થ લીંબડી નગરપાલિકાના પ્રમુખશ્રી તરફથી પચીસ હજાર રૂપિયા દાન આપવામાં આવે છે. કરસનભાઈ ગોવિંદભાઈ ટુંડિયા, રામકૃષ્ણનગર સોસાયટી વેપારી તરફથી એકાવન હજાર રૂપિયાનું દાન જાહેર કરવામાં આવે છે. સ્વર્ગસ્થ કાનજીભાઈ દલાભાઈ ચાવડાના સ્મરણાર્થે શ્રી જી કે ચાવડા ભોયકા, હાલ મણિનગર અમદાવાદ, અ, ગોવિંદભાઈ કે ચાવડા પીએસઆઈ એમના તરફથી એકાવન હજાર રૂપિયા ઇનામ જાહેર કરવામાં આવે છે. માલવિયા મુકેશભાઈ ગિરધરભાઈ લીંબડી સોની જ્ઞાતિના પ્રમુખશ્રી તરફથી પચીસ હજાર રૂપિયા જાહેર કરવામાં આવે છે. બીએ કન્યા વિદ્યાલયની બે હજાર બેની બેચ ધોરણ દસની તમામ વિદ્યાર્થીઓ તરફથી પચીસ હજાર રૂપિયા દાન જાહેર કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આગળની યાદી હવે આગળ લેશું. મારાથી ભૂલથી ઇનામ શબ્દ બોલાઈ ગયું, દાન પેટે છે, પણ ઓલું ઇનામની ટેવ પડી ગઈ હતી એટલે મારાથી ભૂલથી બોલાઈ ગયું. હું ક્ષમા યાચના ચાહું છું. અને એક હિરલબેનના બદલે વિરલબેન મારાથી ઉતાવળમાં બોલાઈ ગયું છે, તો ક્ષમા. ઉદ્બોધનને થોડો વિરામ આપીએ અને સન્માન થોડું જે.